નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું હિમેજના ફાયદા વિશે. ઘણા મિત્રો છે હિમેજને શેકી અને ચાવીને ખાતા હોય, ઘણા મિત્રો છે હિમેજને શેકી ફાંકી બનાવીને ખાતા હોય, એનાથી એને ફાયદો થાય, પણ સોએ સો ટકા ફાયદો થતો નથી. એના માટે અલગ અલગ રોગોની અંદર આપણે હિમેજનો કેવી રીતે ઉપયોગ કરવો એ જાણી અને પછી જો આપણે એનો ઉપયોગ કરીએ તો આપને એના ઘણા બધા ફાયદા દોસ્તો જોવા મળે છે. તો આજના વિડીયોની અંદર આપણે આવા જ હિમેજના અદ્ભુત ફાયદાઓ વિશે ચર્ચા કરશું, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નવા મિત્રોને ખાસ વિનંતી, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોમાં આપેલી માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો. દોસ્તો, હિમેજ એટલે શું એ આપણે જાણવું પણ જરૂરી છે. તો હિમેજ છે એ હરડેનું બાળ સ્વરૂપ છે. મતલબ કે હરડેનું જે ઝાડ છે એના ઉપર જ્યારે હરડેનું ફળ બંધાય અને ફળ જ્યારે પરિપક્વ થાય ત્યારે એમાં ઠળિયો બનતો હોય, પરંતુ ઠળિયો બને તે પહેલાં જ આ હિમેજનું જે હરડેનું જે ફળ છે એ ખરી પડે અથવા તો એને તોડી લેવામાં આવે. તો આ છે હિમેજ, જેને આપણે ગુજરાતી ભાષામાં, દેશી ભાષામાં હિમેજ કહીએ. એના આયુર્વેદની અંદર બીજા પણ ઘણા બધા નામો છે, જેમ કે એને બાલ હરડે તરીકે ઓળખવામાં આવે છે, કાળી હરડે તરીકે ઓળખવામાં આવે છે, છોટી હરડે એટલે કે નાની હરડે તરીકે ઓળખવામાં આવે છે. પણ આપણે ગુજરાતી ભાષામાં આ જે ફળ છે એને હિમેજ તરીકે ઓળખીએ છીએ. આ હિમેજના જે ઔષધીય ગુણો છે એની ચર્ચા કરીએ દોસ્તો, તે મૃદુ રેચક છે, વાત દોષ હરનાર છે, સૌમ્ય શરીરમાં તીક્ષ્ણ પ્રતિભાવ આપતી નથી, સૌમ્ય ઔષધિ છે, પિત્ત દોષનું પણ શમન કરનાર છે, આપણી હોજરી, આંતરડા અને મગજ છે એની શક્તિ વધારનાર છે, આપણા લોહીને શુદ્ધ કરનાર છે, મેઘ્ય એટલે કે બુદ્ધિ અને આપણી સ્મૃતિને વધારનાર છે. આ હિમેજના જે સૌથી સારા આપને પરિણામ જોવા મળે છે એ આપણી પાચન શક્તિ ઉપર, આપણા આંતરડા ઉપર, જે આપણા પેટના રોગો છે એની ઉપર આની ખૂબ જ સારી અસરો દોસ્તો જોવા મળે છે. હવે અલગ અલગ રોગોની અંદર આપણે આ હિમેજનો કેવી રીતે ઉપયોગ કરવો દોસ્તો એની જો વાત કરીએ તો જે મિત્રોને એસિડિટીની સમસ્યા હોય તો એવા મિત્રોએ આ હિમેજને દિવેલ કહેતા, જેને આપણે એરંડિયું કહીએ, એ એરંડિયામાં અથવા તો ઘીમાં એને શેકી લેવાની. કેવી રીતે? તો એક લોઢીની અંદર આપણે થોડું દિવેલ અથવા તો થોડું એમાં ઘી નાખી એ સરસ રીતે ગરમ થાય ત્યારે આપણે એમાં હિમેજને સારી રીતે શેકી લેવાની છે. સરસ મજાની શેકાઈ જાય એટલે પછી એને ઉતારી, ઠંડી પડે એટલે ત્યારબાદ આપણે એનું ચૂર્ણ, એનું પાવડર બનાવી લેવાનો અને આ પાવડર આપણે એરટાઇટ બરણીમાં ભરી લેવાનો.
તો એસિડિટીની સમસ્યા જે પણ મિત્રોને હોય તેવા મિત્રોએ આવી રીતે ઘી અથવા દિવેલમાં શેકેલી હિમેજનું ચૂર્ણ રાત્રે સૂતી વખતે ત્રણથી પાંચ ગ્રામ સાધારણ પાણી પાણી સાથે લેવાથી એસિડિટીમાં દોસ્તો ખૂબ જ ફાયદો જોવા મળે છે. હવે બીજા નંબરે જે મિત્રોને કબજિયાતની સમસ્યા હોય, પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય, કબજિયાત છે એ વાયુને કારણે થતો હોય અથવા તો કબજિયાતની સમસ્યા હોય, ઊંધો ગેસ ઘણા બધા મિત્રોને ચડતો હોય, જમી લીધા પછી છે એ આપણું પેટ છે એકદમ ઘડાની જેમ ફૂલી જતું હોય, જો આવી સમસ્યાઓ હોય તો તેવા મિત્રોએ જેમ અગાઉ આપણે એસિડિટીમાં કીધું એમ હિમેજ છે એને એરંડિયામાં દિવેલમાં સૌ પહેલાં એને શેકી લેવાની છે. શેકી લીધા બાદ સો ગ્રામ દાખલા તરીકે આપણે હિમેજ છે એને એરંડિયામાં આપણે શેકેલી હોય તો એ સો ગ્રામ હિમેજની સાથે પચીસ ગ્રામ સંચળ મિક્સ કરવાનું છે અને બંને મિક્સ કરી એનો પાવડર બનાવી લેવાનો અને એ પાવડર છે એ ત્રણથી પાંચ ગ્રામ સાધારણ ગરમ પાણી સાથે જો લેવામાં આવે તો કબજિયાતની અંદર, ગેસની અંદર ઘણો બધો ફાયદો દોસ્તો જોવા મળે છે. ત્યારબાદ ઘણા બધા મિત્રોને પિત્તવાયુની સમસ્યા હોય, પેટમાં ખૂબ બળતરા થતી હોય, એસિડિટીને કારણે પેટમાં ખૂબ બળતરા થતી હોય તો આવા મિત્રોએ હિમેજ અને સમભાગે સાકર, મતલબ કે સો ગ્રામ હિમેજનો આપણે પાવડર કરી લેવાનો, હિમેજને આપણે સામાન્ય શેકી લેવાની જેથી કરી અને એનો પાવડર બનાવવો સરળ પડે અને સો ગ્રામ હિમેજનો પાવડર હોય તો તેમાં સો ગ્રામ આપણી જે ગાંગડા સાકર આવે છે એનો સો ગ્રામ પાવડર મિક્સ કરી અને આ બંને મિક્સ કરેલું જે ચૂર્ણ છે સાકર અને હિમેજનું એને સવાર સાંજ પાંચ ગ્રામની માત્રામાં નોર્મલ પાણી સાથે લેવાથી પેટની બળતરાની અંદર, પિત્તવાયુની અંદર અને એસિડિટીની અંદર ખૂબ જ ફાયદો જોવા મળે છે. અને પેટમાં જો ખૂબ વધારે પડતી બળતરા થતી હોય તો આ હિમેજ અને સાકરના ચૂર્ણની સાથે એક ચમચી ઘી મિક્સ કરી અને જો લેવામાં આવે તો જોરદાર ફાયદો દોસ્તો જોવા મળે છે. એટલે આવી રીતે જો હિમેજના ઉપયોગ આપણે અલગ અલગ આપણે જે આગળ જણાવેલી તકલીફો છે એમાં કરીએ તો આપણને હિમેજના ભરપૂર ફાયદા જોવા મળે છે. અને આપણે તમામ મિત્રો જાણીએ છીએ કે કબજિયાત છે એ તમામ રોગોની જનની છે, પેટ છે એ બગડે તો ઘણા બધા રોગો થાય છે. તો હિમેજ એક એવી ઔષધિ છે કે જેનો આપણે બારે મહિના ઉપયોગ કરી શકીએ. એનું એની આપણને કોઈ આદત પણ નથી પડતી, આપણા શરીરમાં નુકસાન પણ નથી કરતી, માત્ર ને માત્ર ફાયદા કરે છે. તો આવી રીતે હિમેજનો ઉપયોગ કરો તો આપને ઘણા બધા સ્વાસ્થ્ય લાભો દોસ્તો જોવા મળશે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.